તો હાય ગાઈઝ, હેલો ફ્રેન્ડ, જો અમારા ખેતરમાં મગફળું તો પીળું થઈ ગયું છે, એનું તો ઠીક છે, બધું પીળું તો હવું ને શું સો શું, પણ આર્યું ખોડ છે તમારે કોઈને આર્યું આવું ખોડ હોય તો એના માટે એક નવી ટીક લાવી છે. જો તમારે કોઈને હોય તો તમે વિડીયો વિડીયો ઉપર પૂરા બન્યા રહેજો, હું તમને બતાવું છું. આર્યું ખોડ અમારે પણ ખૂબ જ છે, તમે ચાલુ રાખો વિડીયો. એને તમે જડ મૂળમાંથી કાઢવો તો કાઢી શકશો. છે ને? દેખાય ખોડ? આ જો, આ રહ્યું જુઓ, આ ખોડનો કોઈ ખજાનો જ છે હોય તો ખજાને ખોટ ખોટ જ નહીં. દેખાય છે ને તમને? આ એકલું ખોડ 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 ખોડ. ઓને ચિયું ખોડ કહેવાય છે. આર્યું ઓનું નામકરણ કરવાનું છે આપણે પાંચ જણા થઈને. આ લીધું આ ખોડને તમારે કાઢવું હોય ખેતરમાંથી, બિલકુલ જળમૂળથી કાઢવું હોય તો તમે કાઢી શકો છો. કારણ કે આપણે ખેડૂત છે, આપણે ખેડૂતને ખેતી કરવી હોય તો એને તમે જળમૂળથી કાઢી શકો છો. એના માટે એક જોરદાર ઠીક છે, એને કશું જ કરવાનું નહીં તમારે. દવાથી કોઈ દવા ગ્રામાજોન છોટો, કોઈ બી દવા છોટો, કોઈ દિવસ બળતું નહીં. પણ એના માટે એક દવા હું લાવ્યો છું, જો તમારે અજમાવી તો અજમાઈ શકો. આ ખોડ તમે જળમૂળથી કાઢી શકો. એટલું જ ખોડ છે ને ખતરનાક, કોઈ ઢોરું નથી ખાતું, કોઈ મોણા નથી ખાતું. આપણે મોણા તો બુધાલાલ ખાતા તો તમાકુ નહીં ખાઈ ખાતા, મગફળી ખાશો, તુરિયા, કોઠેબા, કારેલા, કાકોડા બધું આપી ખાશો, પણ આ ખોડને કોઈ મિત્રો ખાતું નહીં. એટલે ઓને તમે જડમૂળથી કાઢી શકો છો. કેવી રીતે કે તમે બ્લોગ માટે બનાવેલું, હું તમને જાજામાં જાજુ પેલી જગ્યા ઉપર ખોડ ઊભું છે એને જોર જોરથી તમને ટીક બતાવું કે એ ખોડ કેવી રીતે કાઢવું, એને આપી કાઢી શકો. આપણા પાસે દવા છે, આપી કેમ કે આપણે એક બનાસકાંઠાના ખેડૂતો છે. જોઈ શકો છો કે ખોડ એટલું છે નહીં, આ જો જોરદાર ખોડ ઊભું છે કે ઓને કેવી રીતે કાઢવું હોય. આજે જેઢા ભરાઈ ગયા, જેઢા વાળ્યું ખોડ એટલું તો ફૂલ આવે છે, એનું ફૂલમાં એટલા દોણા હોય છે ને કે આ દેવો પડે એવો દોણો ઉજી જાય છે. પણ ઓને કાઢવા માટે એક જ આપણા પાસે જોરદાર ટીક છે. તમે બધા પણ કરી શકો છો, વગર ખર્ચે, વગર રૂપિયે, વગર દવાએ બધે. અને આપણી મગફળી પણ કેવી છે એના માટે તમે કોમેન્ટ કરજો. થોડીક પીળી થઈ જશે અડધેથી, નહીં સી એમ નહીં છે તો સારી. અને એક મિનિટ હો, બિહાર જેવો છે એ પણ તમે જોજો પૂરો કે હું એક મગફળીનો ડોકો ઉખાડી દઉં. આ દાડા થઈ ગયા છે સિત્તેર પંચોતેર પંચોતેર દિવસ થયા છે. એક મગફળીનો ડોકો ઉખાડો આપણે કેવો છો છે.
આટલો બિહાર છે મિત્રો, હજી વાર છે, ઘણી ઘણી બધી વાર છે. આપ જોઈ શકો છો આપણે મગફળીનો બિહાર કેવો છે. અને હવે ચલો કે તમારે વળે આકલા છે કે ઓલી ખોળની દવા કેવી રીતે કાઢવી છે. અમારી ખોળથી અમે ચિંતામાં પડી ગયા છે, તમે ચિંતામાં પડી ગયા છો, એને કેવી રીતે કાઢવી તમને મુકાઈ ગયું. એ આપણે જે જગ્યા ઉપર ખોળ હોય એ જગ્યા ઉપર જતું રહેવાનું. એક પાણીની બોટલ લઈ જવાની પીવા માટે, ઓલી પડી જવો કુંડી ઉપર એ બોટલ લઈ જવાની, પછી એ શાંતિસર ક્ષેત્રમાં જતું રહેવાનું. આવી રીતે ખોડ ઊભું હોય એને જઈ અને એને કશું જ કરવા નહીં, આપણે આવી રીતે બેસી જવાનું અને આવી રીતે ઉખાડવા માંડવાનું. આમ હાથેક નહીં, આમ ઉખાડો આવી રીતે કોણું ને કોણું ઉખાડી નાખવાનું છે. આ ઉખાડો ને, આ આ ઉખાડ્યો કરલો રેડી દેખાય. હા, આવી રીતે ઉખાડી નાખવો, પાથરા કરવા અને પછી આવી રીતે લીધે આવવાનો. અને પછી એને ચેટા ઉપર નાખી જેવું આવી રીતે કડલા લઈને આમ પાથરા કરી દેવાનું, નાખી દેવાનું.
City lights flicker where the sinners play preacher.
ફૂંકાય એટલે એને હળગી હળગાઈ દેવાનું.
Graffiti scriptures on train cars, a steel messenger.
બસ, એના સિવાયની કોઈ દવા નહીં મિત્રો. જય Hind, જય Bharat, જય માતાજી, જય મારા ફ્રેન્ડ.
Cobblestone pathways, souls caught in a shuffle. Every breath's a gamble, life's one long scuffle. Sirens kiss the night with their mournful cry.